આજે મહાવીરાતે મહાસભા સમતા શ્રી ભારતીય બૌદ્ધમાં અલગ અલગ તમામ સંગઠનો અહીં આ રેલીમાં જોડ થયા છે અને આ રેલીમાં અત્યારે બૌદ્ધિક સંખ્યામાં ગુંડાગીરજી સામે તમામ એસટી સમાજે જબરજસ્ત આંદોલન ચાલુ કર્યું છે આમાં બહુ ખાશી એવી જોકે કંઈક દસ જ કિલોમીટર જેવી એક લાઇન છે આજે તમે સોંપી તો ઘણા સમય પછી એક અદભુત ઘટના ઘટી રહી છે અહીં તો આજે બહોળી સંખ્યામાં એસટી એસટી સમાજ એસટી સમાજના લોકો પણ આમાં જોડાના છે અને એસટી સમાજ સૌરાષ્ટ્રનો એસસી સમાજ બહોળી સંખ્યામાં અહીં રેલીમાં બાઇક રેલીમાં ઉપસ્થિત છે હાજી હાજી જો એક અદભુત ઘટના છે હાજી હા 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 એકદમ એકદમ હા હા મિત્રો હા એકદમ જબરજસ્ત રીતે આ રેલી છે અને એટલી બધી વિશાળ રેલી છે કે અત્યાર સુધીમાં આવી ઘટના ક્યારેય ઘટી નથી બાઈક રેલી એવડી મોટી જેમાં કાર છે બાઇક છે ટુ વ્હીલર અને ફોર વ્હીલર આ જબરદસ્ત રેલી હજી રેલી ચાલુ છે સડંગ ચાલુ છે જોવું તમે સડંગ ચાલુ તમે જોયું આપે બહુ વિશાળ રેલી છે અને જે ગુંડા તત્વો છે એને અમે અનુસૂચિત જાતિના લોકોએ પૂરેપૂરી તાકાત સાથે પૂરી એકતા સાથે એનો વિરોધ રજૂ કર્યો છે અહીં ડીજે ચાલુ છે બેનો પણ હાજર છે અહીં અહીનો પણ ઘણી બહોળી સંખ્યામાં છે તમે જો જોઈ જોઈ છો છો બહુ ઉશાળ રેલી છે આગળ બાઇક છે આગળ બાઇક છે અને પાછળ ફોર વ્હીલર છે તેમજ પોલીસ બંદોબસ્ત પણ પૂરેપૂરો તદ તદઉપરાંત જે બહેનો પણ આમાં પૂરેપૂરો ભાગ લઈ રહ્યા છે બહોળી સંખ્યામાં આજે અનુસૂચિત જાતિને એવડી મોટી તાકાત આજની સરકાર અને વર્તમાનની પરિસ્થિતિ આ લોકોને ડામાડોળ કરી નાખે એવી અનુસૂચિત જાતિ સમાજમાં ભાઈઓનો બહેનો નીકળી પડ્યા છે તો આજનો આ તાજો રિપોર્ટ જય ભીમ જય શ્રીધાન નમો બુધાય